નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. આજે આપણે આવી ગયા છીએ સુંદર મજાના પ્લોટની અંદર, એ પણ કોટનનો પ્લોટ. વાહ ભાઈ વાહ, આખે આખો નજારો મિત્રો હું તમને બતાવી રહ્યો છું, એકદમ સુપર ગ્રીન. અને એ પણ કયા ગામનો છે અને કયા ખેડૂત મિત્રોને છે છે તો ચાલો હું તમને મળાવું. નમસ્કાર મોટા ભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે તમારું?
મુકેશભાઈ.
મુકેશભાઈ, તમારું? ભાવેશભાઈ અને મુકેશભાઈ. આજે મુકેશભાઈ તમારા હાથમાં જે છે એ શેનું બોક્સ છે?
મલ્ટીપ્લાય.
મલ્ટીપ્લાય. કેટલા વર્ષથી આ યુઝ કરો છો?
ત્રણ વર્ષ.
સાહેબ, ત્રણ વર્ષથી યુઝ કરો છો. અમે જે સત્ય કહી રહ્યા છીએ કે જે ત્રણથી ચાર વર્ષ પછી આ પ્રોડક્ટ વાપરવાથી એટલું જબરજસ્ત રિઝલ્ટ મળે છે, તો આજે રિઝલ્ટ તમને મળ્યું છે એ રાઈટ છે?
હા, રાઈટ.
હવે બતાવો જોઈએ અમારા દર્શક મિત્રોને કે એનાથી શું ફાયદા થયા છે અને શું શું તમને બેનિફિટ તમારા કોટનના પાકની અંદર બતાવે છે. તો એ પેટી આપી દો કાંતિભાઈને અને બતાવો જોઈએ મને શું શું ફાયદા છે તમારા કપાસની અંદર. પહેલો ફાયદો?
ફાયદામાં ફાયદામાં તો ફૂટ સારી છે.
હા હા, નીચે તળિયેથી ફૂટ.
તળિયેથી.
અચ્છા,
અને પત્તાની સાઈઝ મોટી છે.
ખરેખર ડાળી કેટલી છે ગણો જોઈએ, પચીસ ડાળી હશે અનુમાન?
હા હા, એટલી એ છે.
એક બે ત્રણ ચાર અનુમાન કરો જોઈ
હા. હમ આ દેખાય જો.
હે ને, આમ પચીસ ડાળી હશે, મતલબ વરખડી બહુ સારી બને, બરોબર?
અને ગ્રીનરી સારી સારી,
અને ગ્રીનરી સારી છે અને થડની મજબૂતાઈ અને પત્તા પત્તાની સાઈઝ કેવડી છે દિનેશભાઈ?
મજબૂતાઈ.
પત્તાની સાઈઝની વાત ન પૂછાય.
હે, તોડો જોઈએ એક બે પત્તા કેવડા હે?
પત્તા પત્તાની સાઈઝ આમ જુઓ, પત્તાની સાઈઝ આ મોટી હે ને, હાથીના કાન જેવા હે, જોઈ લ્યો.
હા, હાથીના કાન જેવા. વાહ ભાઈ વાહ, સરસ કહેવાય દિનેશભાઈ.
હે
આખે આખો નજારો એવો ને, એક એક જ છોડમાં એવું નહીં ને?
ના ના, એક નહીં, દરેકમાં આમ ડાળીમાં ડાળી ફૂટે હે,
જો હું બધા દર્શક મિત્ર, હા, ડાળીમાં ડાળી ફૂટે. દિનેશભાઈ કેટલી ડાળી હશે કદાચ નીચે થળિયેથી?
જોઈ લ્યો. આમાં ગણાય એમ જ નથી.
વાહ સરસ. જો આ એક વરખડી ટાઈપનો છોડ બને છે એનું કારણ છે મલ્ટીપ્લાય ટેકનિક. છેલ્લા ત્રણ વર્ષથી આ મુકેશભાઈ ધનજીભાઈ આ યુઝ કરી રહ્યા છે, જીવાપર ગામના વતની છે. તો મારું દરેક જીવાપર ગામના દરેક ખેડૂત મિત્રોને એક આહવાન છે, આ કપાસની મુલાકાત મુકેશભાઈના દ્વારા ચોક્કસ લેજો અને પ્લોટની અંદર એક રાઉન્ડ મારજો તો તમને ખ્યાલ આવશે કે આ પ્રોડક્ટ મલ્ટીપ્લાય ટેકનિકને ત્રણ વર્ષ યુઝ કરવાથી શું ફાયદા થયા છે. બરોબર ને મુકેશભાઈ?
હા, બરોબર.
બાકી તમે ખુશ છો ને આ વાપરીને?
હા, ખુશ.
દર વર્ષે વાપરો, શું કહેવાનું થાય બધા ખેડૂત મિત્રોને આ વપરાય?
બસ, વપરાય, સારી પ્રોડક્ટ છે.
સારી પ્રોડક્ટ છે અને આનાથી ઓર્ગેનિક તરફ જઈ શકાય, ડીએપી યુરિયા ઘટાડી શકાય.
હા, જઈ શકે. હા, ઘટાડી શકે.
તમે ઘટાડેલું છે?
હા, મેં ઘટાડેલું.
જો આ મુકેશભાઈ પણ પોતે કહે છે, તો અમારું મેન મકસદ છે ઓર્ગેનિક તરફ ખેડૂત આગળ વધે, ધીરે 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 રાસાયણિક અને પેસ્ટિસાઇડનો યુઝ ઓછો થાય અને ઓર્ગેનિક તરફ આવે, એ અમારી પ્રોડક્ટ છે મલ્ટીપ્લાય ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ દ્વારા. આજ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મુકેશભાઈ, ભાવેશભાઈ, જય હિન્દ, જય ભારત.
જય ભારત.